નમસ્કાર મિત્રો, ભગવાન ગમે તે રૂપમાં આવી શકે છે, પરંતુ આપણે ઓળખતા નથી. એ ગામ હતું. ગામની પાદરે એક નદી વહેતી હતી અને નદીની બાજુમાં એક મંદિર હતું. મંદિરની અંદર એક પૂજારી પૂજા કરતા હતા. એક સમય એવો આવે છે, વરસાદ ખૂબ પડે છે, પાણી એકદમ ખૂબ વધી જાય છે અને એ પાણી મંદિરમાં ઘૂસી જાય છે. નદીનું પાણી મંદિરમાં ઘૂસી જાય છે એટલે ગામના છોકરા અમુક હોય બકરા ચરાવવા માટે આવ્યા હોય છે, એ દેખી જાય છે. એટલે બાવજીને કહેશે કે બાવજી, મંદિરમાંથી બહાર આવી જાઓ, પાણી ખૂબ ઘૂસી ગયું છે. પણ બાવજી માનતા નથી. એ બાવજી એમ કહે છે, મને તો મારા ભગવાન ઉપર વિશ્વાસ છે, તમે છોકરો જતા રહો, તમારી ચિંતા કરો, મારી ચિંતા ના કરો. છોકરા ગામમાં જતા રહે છે. ગામમાં જઈને વાત કરે છે. ગામના લોકો ફરી મંદિરમાં આવે છે, બાવજીને કહે છે, બાવજી, મંદિરની અંદર પાણી ઘૂસી ગયું છે, પાણી ખૂબ વધી ગયું છે, કેડ કેડ સમૂહ પાણી આવી ગયું છે, મંદિરમાંથી બહાર આવી જાઓ, નકર તમે તણાઈ જશો. પણ મહારાજ શું કહે, બાવજી, મને તો મારા ભગવાન ઉપર વિશ્વાસ છે, મને કશું નહીં થાય, તમે ગામની અંદર પાછા જતા રહો. એ લોકો ગામમાં પાછા જતા રહે છે. ગામની અંદર સરપંચને વાત કરે, સરપંચ ઉપર અધિકારીની વાત કરે છે. અધિકારી હોડી લઈને મોકલે છે. હોડી લઈને લોકો એના મંદિરમાં આવે છે અને પૂજારીને કહે છે કે બાવજી, આ હોડિયામાં બેસી જાઓ, અમે તમને લેવા આવ્યા છે. તો બાવજી માનતા નથી કે મારી ચિંતા ના કરો, મને કશું જ નહીં થાય, મને તો મારા ભગવાન ઉપર વિશ્વાસ છે. માનતા નથી. પાણી વધી ગયું એટલે મંદિરની ઉપર બાવજી ચડી ગયા, ટોચમાં ચડી ગયા બાવજી. અને હોડીઓ કંટાળી લઈને હોડિયાવાળા બધા પાછા જતા રહ્યા. પછી એનો મેન અધિકારી છે ઉપર વાત કરે છે સરકારની અંદર, સરકાર એને એ હેલિકોપ્ટર લઈને મોકલે છે. હેલિકોપ્ટરમાં આવીને લોકો દોરડું નોખે છે અને બાવજીને કહે છે કે બાવજી, આ દોરડું પકડી અને તમે હેલિકોપ્ટરમાં આવી જાઓ તો તમે બચી જશો, બાકી પાણી તો એકદમ વધી ગયું છે, હવે બચવાની શક્યતા નથી. પણ આ બાવજી માનતા નથી, એકના બે થતા નથી. મને તો મારા ભગવાન ઉપર વિશ્વાસ છે, મને કશું જ નહીં થાય, તમે જતા રહો, મને તો મારો પ્રભુ, મારો ભગવાન મને બચાવવા આવશે. એમ કરી બાવજી ડૂબી જાય છે, બાવજી મરી જાય છે અને સ્વર્ગમાં જાય છે અને ભગવાનને પૂછે છે કે ભગવાન મને બચાવવા કેમ ના આવ્યા? એટલે ભગવાને કીધું કે જો ગામના છોકરાના રૂપમાં આવ્યો હતો, ગામવાળાના રૂપમાં આવ્યો હતો, હોડીઓ લઈને હું આવ્યો હતો, તોય તું મોન્યો ના. એ હું જ હતો. છેલ્લે હેલિકોપ્ટર લઈને આવ્યો તોય તું મોન્યો ના. દરેક રૂપ ધારણ મારે કરીને તને આવવું પડ્યું, પણ તમે મોન્યા ના. એટલે બાવજી વિચાર કરવા, ખરેખર ભગવાન તું મને બચાવવા આવ્યા, પણ મને મોન્યો ના. એટલે દોસ્તો, ભગવાન ગમે તે રૂપમાં આવી શકે છે, પણ આપણે ઓળખતા નથી. બસ.